તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે અગિયાર ચાર બે હજાર પચીસને વાર છે શુક્રવાર. ને શુક્રવારે તમને ડુંગળીની વાત કરું તો ડુંગળીની આવકની વાત કરું તો ડુંગળીની આવક અંદાજે નવથી દસ હજાર કટ્ટાની રહી છે. હાલ ફેબ્રિક ગ્રાઉન્ડ આખું ભરાણું છે ને છાપરા નંબર નવ દસની નીચે ભરાણું છે. હાલ આજે ડબલ એ પાછળ કાંઈ ભરાણું છે નહીં, આવકમાં થોડીક ઓછી આવક થઈ છે. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહેજો, જાણીએ આજના કેવા રહ્યા છે ડુંગળીના બજાર. ને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ ભાવ. તો જોઈ લ્યો, આ પીડી પત્તી માલ હો, જોઈ લ્યો, મોટો માલ છે, જોઈ લ્યો, સુપર ક્વોલિટી માલ હો, જોઈ લ્યો, સાઈઝ વાળો. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે બસો ને એકવીસ રૂપિયા વીસ કિલાનો ભાવ. तो देखिए पीड़ी पत्ती ये बड़ा माल है, देखिए साइज वाला है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है दो सौ इक्कीस रुपये बीस किलो का रेट। माल काफ़ी बढ़िया है, देखिए। તો જોઈ લ્યો, આ પીળી પત્તી જ છે, આમાં મીડિયમ દાણો કોક છે દેખાય છે, જોઈ લ્યો ને, કોક આછી પડદીનો માલ છે, જોઈ લ્યો. બાકી ડુંગળીની ક્વોલિટી સારી છે, પણ કોક ઝીણો દાણો ભેગો છે. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે એકસો ને એકાસી રૂપિયા વીસ કિલોનો ભાવ. तो देखिए मीडियम क्वालिटी पीड़ी पत्ती है, अच्छे पर्दे वाला है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ एक सौ अस्सी रुपये बीस किलो का। माल काफ़ी बढ़िया है, लेकिन मीडियम दाना है इसमें, मीडियम ज़्यादा है, બાકી માલ જોઈ લ્યો. આ ગુલટી ટાઈપ માલ હો, જોઈ લ્યો, હાવ મીડિયમ છે, બહુ મોટી નથી, હાવ નાની સાઈઝ છે ને સહેજ કાચી જેવી છે. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ વીસ કિલોનો ભાવ જે છે એકસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે, એકસો એકતાલીસ રૂપિયામાં. કોક કાચો દાણો છે ને કોક આવો પોતરી ઉખડેલો છે. બાકી માલ મોટો વકલ છે, જોઈ લ્યો, પચાસ કટ્ટાનો વકલ છે. देखिए अभी मीडियम क्वालिटी है, इसका रेट आपको बताऊँ तो एक सौ इकतालीस रुपये बीस किलो का रेट। ને હાલ હરાજીનું કામકાજ જોઈ લ્યો તમે, અહીંયા પૂગ્યું છે. તો ચાલો હવે આગળ પણ જાણીએ કેવા રહ્યા. તો જોઈ લ્યો, આ પીળી પત્તી, આ ગુલટી જેવું ટાઈપ જો, ચોખ્ખો માલ એકદમ મસ્ત સુપર ક્વોલિટી. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે બસો ને અગિયાર રૂપિયા વીસ કિલોનો ભાવ. આમાંય મોટો વકલ છે, સિત્તેર કટ્ટાનો વકલ છે, જોઈ શકો છો. માલ સારો છે, જોઈ લ્યો, સિત્તેર કટ્ટાનો વકલ છે, બસો ને અગિયાર રૂપિયા વીસ કિલોનો ભાવ. તો જોઈ લ્યો, લાલ પત્તીની ડુંગળી આ જોઈ લ્યો, સાઈઝ વાળી લાલ પત્તીમાં એકદમ મોટી સાઈઝ, સુપર ક્વોલિટી છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે બસો ને એકત્રીસ રૂપિયા, બસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે. સુપર માલ છે, એક ધારો સાઈઝ વાળો માલ, જોઈ લ્યો. આમાં ઝીણું છે જ નહીં, એટલે સાઈઝ વાળી જ માલ છે બધો, મીડિયમ ક્વોલિટી છે ખાલી, બાકી ઝીણી ક્વોલિટી છે નહીં. બસો એકત્રીસ રૂપિયા. તો હાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોને હવે અહીંયા જ એન્ડ કરીએ છીએ ને હરાજીની પણ છેલ્લી લાઈન છે, જોઈ શકો છો તમે.
તો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ ને આજના તમને દેખાડ્યા આજના ભાવ હતા ડુંગળીના. અને આવતીકાલે રજા છે હનુમાન જયંતિની, તો શનિવારે રજા રહેશે. હવે સીધા આપણે મળીશું સોમવારે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો, જય માતા.